લે મમ્મી, તમે ક્યારે આવ્યા? પપ્પા, તમે ક્યારે લઈ આવ્યા મારા મમ્મીને? મને કીધુંય નહીં.
લઈ આવ્યો બટા, એમાં થોડુંક કહેવાનું હોય. એ કાંઈ થોડીક હારા કામે ગઈ હતી તે એના હામૈયા કરવાના હતા તે તને મારે કહેવું પડે. મારા ભાઈબંધ જાતો હતો ને એ બાજુ વાડીએ ટ્રેક્ટર લઈને, તે પછી મેં કીધું હાલને હુંય આવું. તે પછી એમ બેસી ગયા ટ્રેક્ટરની બોકીમાં તારી માને લઈને અને વહી આવ્યા ઘર ભેગા.
મમ્મી, તમને કઈ વાંધો તો નહીં થયો ને? ઓઘલામાં હતાયરા થાય ત્યાં કઈ થયું તો નથી ને તમને?
હું વાત કરવી મારે તને બટા, મને તો ત્યાં ઓઘલામાં કેવા જીવડા અને મચ્છર ને બધું કેવું કવડી ગયું. એ કરતાં તો ઓલી રીનીનો માર ખાધો હોત ને તો સારું હતું, એવું મને તો થયું ત્યાં. અને કૂતરા નકરા ભોંકતા થા, વાસ આવતી હોય ને એને અહીંયા માણસ છે એમ, નકરા રાતને દી મને ભોંકતા થા.
કાંઈ નહીં મમ્મી, ભલે ને જે થયું ઈ, પણ તમારો જીવ તો બચી ગયો ઈ એની હાથમાંથી, નકર ઈ તમને કઈ જીવતી ન મૂકે. તમારો લાડવો છોડીને જ જાત અહીંથી ની.
લાડવો કેથી સોતી હતી? હું ન સોળી નાખું એનો ને એની માનો ને એના બાપનો ને એના આખા ખાનદાનનો બધાનો દાડો હું અહીંયા કરેત, ગામ ધુમાડો બઈને રાખીને બધાને જમાડેત, એવો દાડો કરેત હું એનો.
હા ધીમી બટા, એમાં ક્યાં તારી માં કઈ પાછી પાની કરે એમ છે? તને નથી ખબર તારી માની?
ઈ બધું તો જાવા દે મમ્મી, તમે નહોતા ને ત્યારે મને ધમો લેવા આવ્યો તો અને હું મારા હાહરાન ઘરે જઈ આવી મમ્મી.
હે, હારું લે બટા, કેવું છે તાર હાહરાન ઘર? બધા માણસ ને બધા બરાબર તો છે ને?
હા હો મમ્મી, બહુ સારું ઘર છે, એવું અસલનું ઘર છે, મને તો ઘર બહુ ગમી ગયું. અને મારા હાહુ, મારા ગઈઢા હાહુ બધા બહુ સારા છે, બહુ બધા મને રાખતા હતા. આખી શેરીની બાયું તો મને જોવા હાટુ ટોળે ટોળા વળ્યું થયું. બધું મને જોઈને પછી તે કામ કરવા ગયું, એટલો બધો બધાને ન્યા હપ છે. પણ મને ન ગમ્યું હો, જોવા આવે ઈ મને કેટલી શરમ લાગે મમ્મી.
એવું તો હાલે જ તે બટા, બાયુને જોવાનો શોખ વધારે હોય.
હે મમ્મી, હું તમને કહું છું તો તમે કહેતા જ નથી. હું મારા હાહરાન ઘરે ગઈ કે મારા હાહુએ તમને ફોન નહોતો કર્યો? ફોન તમે લઈને ગયા હતા ઓઘલામાં?
હા તે બટા, લઈને જ ગઈ હતી ને. પછી તાર પપ્પા ગોતવા આવે તો પછી કયા ઓઘલામાં મને ગોતે? એટલે ફોન હોય તો પછી હું વાત કરું ને, આ ઓઘલામાં હું છું એમ. હું પાછી છે ને અહીંયા કૂતરા ભણતા હતા ને તે આ ઓઘલામાંથી ઓલા ઓઘલામાં ને એમ હતાતી હતી.
આપણે છે ને ગોરદાદાને બોલાવીને મુહૂર્ત લઈ લઈએ. આપણે પમદીનું મુહૂર્ત લેવાનું છે ને સાંડલાનું, તો સારું મુહૂર્ત આપણે લઈ લઈએ. કેટલા વાગે સાંડલા કરવાના છે અને બધી તૈયારી કરવા માંડો. હાલો હવે વાતુના વડા મૂકો અત્યારે.
હા હો બટા, ભાઈએ કહેતો હતો હવે ધમીબેનના સાંડલા કરી નાખો તો પછી હુંય છૂટો થઈ જાઉં અને મારે જાવું છે. એને હવે બીજા દેશમાં જવાનું છે ને, એટલે એ કે હવે મારે જ નીકળી જવું છે, એટલે જલ્દી કરો. એટલે મેં પમદીનું રાખવાનું કીધું તારા હાહુને.
તૈયારી તો મમ્મી અમે બધી કરી જ લીધી છે. હું ને ધમો આજ બહાર ગયા હતા ને, તે પછી ડિસ્કો બારમાં લઈ ગયા હતા. મને ત્યાં કઈ ડિસ્કો બારમાં ડિસ્કો કરવાનો ગમતો નહોતો, તે મેં કીધું કે હાલો ને, એ કરતા પહેલા આપણે ખરીદી કરી લઈએ. તે અમે પછી બધી ખરીદી કરી લીધી. મને બધું અપાવી દીધું, કટલેરી, કપડાં બધું મારા હાહુએ ને મારે નણંદે લઈ જ લીધું હતું, અને થોડું ઘણું જે બાકી હતું ને, કટલેરી ને કોસ્મેટિક ને, એ બધું મને ધમાએ અપાવી દીધું. પર્સ ને બધું લઈ લીધું છે મમ્મી. હવે કાંઈ લેવાનું બાકી નથી આપણે. સાંડલામાં જે મીઠાઈનો ને બધો ઓર્ડર દેવાનો હોય ને, એ બધો હું ને ધમો ગયા હતા ને, તે એમ બધો ઓર્ડર દેતા આવ્યા છે. તમારે કાંઈ ચિંતા નથી કરવાની.
સારું સારું લે બટા, મને ઈ તે એક ઉપાય હતી, એમ કાંઈ આ કોઈને ઓળખવી નહીં અને આ ક્યાં ઓર્ડર ને એવું બધું દેશું એમ. પણ બહુ સારું કામ કર્યું તમે ઓર્ડર દઈ આવ્યા ને એ.
ધમી બટા, તારા ગઢા હાહુ કેવા છે? ગઢા હાહુ હારા તો છે ને પાછા, તને હરખાઈ રાખે એવા, પેલાના વિચારના તો નથી ને?
ના ના ઓ મમ્મી, મારા ગઢા હાહુ તો મને બહુ ગમ્યા. મારી હાહુ કરતાંય મારા ગઢા હાહુ મને બહુ ગમ્યા. કેવા અત્યારના વિચારના છે ઈ. ઈ કરતા તો મારા હાહુ પેલાના વિચારના છે, એવા છે મારા ગઢા હાહુ. બહુ ગમ્યા મને, બહુ હાસવતા હતા મને.
આપણે છે ને તારી સગાઈ પછી લગ્ન તરત રાખી દેવા છે હો. આપણે ભલે ફોતરીની જેમ માંડવો એક બાજુ ને એક બાજુ સગાઈ ને એમ નથી કરવું, પણ સગાઈ પછી 2 દી પછી તાર લગ્ન કરી નાખવા છે હો બટા, પછી એમ છૂટા થઈ જાય અહીંથી.
ના રે ના મમ્મી, એમ થોડાક લગ્ન કરી નાખવાના હોય. સગાઈ હજી કરવી, પછી તમારે હજી રહેવાનું છે અહીંયા. પછી આપણે નિરાતે લગ્ન ગોઠવવા છે હો, ઉતાવળ ન કરતા. લે આય આય ધીમી, તું ક્યારે આવી? ખબર ન પડી, મેં તો તને ભાળી નહીં. ક્યારે આવી તું તાર હાહરેથી?
હું હજી આવી જ છું. આવીને તરત મેં કીધું કે લાઈ પેલા ધમીને મળી આવું, તે પેલા તને જ મળવા આવી છું.
શું કરે છે તાર ઘરવાળો બાંગો ને તાર હાહુ ને બધા શું કરે છે ઘરમાં?
એ ઈ તો બધા મજા જ કરે ને, એને તો મજા જ છે. મને નથી હક લેવા દેતા ધીમી. મારા હાહુ તો બહુ ગિલિન્ડરના પેટની છે, કેવી ભટકાઈ ગઈ છે. મને તો એમ થાય, મને તો હજી હું નવી નવી છું ને તોય મને હક નથી લેવા દેતી.
કેમ હક નથી લેવા દેતી? શું કરે છે તને?
મને કે તું તને કાંઈ રાંધતા નથી આવડતું, તું રોટલા ને રોટલી ને કરતોય સાણા જેવા કરે છો, સાણા થાપીને આવી છો તો સાણા જેવું જ બધું કરે છો, શાક કરે છો તો પોદળા જેવું કરે છો, એવું બધું મને ટોક ટોક જ કરે છે. ધીમી, મને કાંઈ હક નથી લેવા દેતી મારી હાહુ.
કાંઈ નહીં, મારે સગાઈ થઈ જવા દે, સગાઈ થાય ને એટલે પછી હું તમ તાર તાર હાહુને ખેલ બતાવીશ, હું એને પોકી રહીશ, તું ચિંતા ન કરતી હો. અને પમદી માર સગાઈ છે, તને ખબર છે? પરમ દિવસે રાખી છે એમાં સગાઈ. હું તને ફોન કરવાની જ હતી, સારું કર્યું તું આવી તે.
ધમી, માર તારા હારે બાંધવાનું છે, જો હું ભૂલી ગઈ વાતુમાં ને વાતુમાં. ધમી, માર તારા હારે બાંધવાનું છે, હું તો જો ભૂલી ગઈ વાતુમાં ને વાતુમાં.
કેમ બાંધવાનું છે તાર મારા હારે? તું બાંધવા આવી છો અહીંયા?
ના ના, બાંધવા આવી છું એમ નથી, પણ તાર હાહરાઈ છે ને માર બાંગાને મારીથી બે ઝાપટ ચડાઈ દીધી હતી. તે મેં કીધું કે હું ધમીને વાત કરીશ. આમ આમ મારે એ થોડુંક હાલે, બે ઝાપટ ચડાઈ દીધી કાલે.
લે, એમ વાત છે? એ તો મને ખબર નથી. લે, હું તમારે ફોન કરું. એ હાલો. હા ધમા, આ બાંગાને પપ્પાએ મારી એમ મને આ ફોતરી વાત કરવા આવી છે. બે ઝાપટ ચડાઈ દીધી. હું કામ પપ્પાએ એને બે ઝાપટ ચડાવી કાલ? હા, ઠીક. હા, તે કામ નહીં લઈને વયો ગયો તો એટલે. ઠીક, હા, તે વાંધો નહીં હો. સારું, અત્યારે મૂકું, પછી હું વાત કરીશ. એલી ફોતરી, ઈ તો મારા હાહરા હારા તે ખાલી બે ઝાપટ ચડાવી. ઈ જગ્યાએ હું હોત ને તો હાથ ને પગ બધું ભાંગી નાખે, તેના ટાંટિયા ભાંગી નાખે હરખાઈના.
કેમ તું ભાંગી નાખે? ઈ માર ઘરવાળો છે હો, કઈ બીજો નથી, કોઈ મારવાનો નથી એને.
હા, તો મારે નહીં તો શું કરે? એ હારો માલ હતો ઈ લઈને વયો ગયો ગટરમાં નાખવા. કચરો હતો, કચરો એને વેવવાનો હોય, કચરો નતો તે હારો માલ લઈને ગટરમાં નાખી આવ્યો. એને લારીને ફેરો મારવો હતો, નવરું બેહું એને ગમતું નથી એમ કહેતા હતા, તો પછી મારે જ તે ને.
લે, એવું તો એ કઈ નહોતા કહેતા. તો તો તું કે એમ એને તો તો માર ખાય તે ને આવા કામ કરે તો. સારું હાલ, હું પછી આવીશ. હું હજી ઘરે નથી ગઈ, ઘરે જાઉં અને ઘર કંઈક થોડુંક ચોખ્ખું કરી દઉં મારા પપ્પાને, અને પછી હું આંટો મારવા આવીશ હો તારી પાસે.